સુરતમાં સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાન અડાજણના ઓડીટોરીયમ ખાતે યોજાયો કાર્યક્રમ ગૃહમંત્રી હર્ષ, સી.આર.પાટીલ સહિત અધિકારીઓ થયા ઉપસ્થિત સી.આર.પાટિલે અભિયાનનું કર્યું ઉદઘાટન સાયબર ફ્રોડ સામે સુરત પોલીસનું જાગૃતતા અભિયાન સાયબર કેસોમાં થઈ રહ્યો છે વધારો સુરત શહેર પોલીસ અને સાયબર સુરક્ષા સેતુનો સંયુક્ત કાર્યક્રમ.
ગંદા મેસેજ, ગંદા ફોટો, વિડીયોઝ વાયરલ કરતા હતા. ત્યાર પછી ત્યારે મેં માયાબેનનો સપોર્ટ લીધો અને અમે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં ગયેલા અને ત્યારથી અમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળેલો અને એ આરોપીને અમે ગાંધીનગરથી ઝડપી લીધો અને અત્યારે પણ એના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમનો અને સર્વ પોલીસ સ્ટાફનો, અમને ખૂબ સાથ સહકાર આપેલો.
કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરો અને નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. ગભરાશો નહીં, તમારી સુરક્ષા તમારા હાથમાં.